હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. NEXT EXAM CRACK ચેનલમાં આપ તમામ વાલા વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ડેઈલી કરંટ અફેર્સમાં આજના વિડીયોમાં પહેલી મે બે હજાર પચીસના કરંટ અફેર્સને લગતા મહત્વપૂર્ણ પ્રશ્નો કવર કરવામાં આવ્યા છે, જે આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે અત્યંત ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આ વિડીયોમાં જોઈએ પહેલી મે બે હજાર પચીસના કરંટ અફેર્સને લગતા તમામ મહત્વપૂર્ણ પ્રશ્નો. પ્રશ્ન નંબર પહેલો, તાજેતરમાં કમલા પ્રસાદ બિસેસર કયા દેશના નવા પ્રધાનમંત્રી બન્યા છે? શ્રીલંકા, સિંગાપુર, ત્રિનિદાદ અને ટોબેગો, ઘાના. મિત્રો, કમલા પ્રસાદ બિસેસર તાજેતરમાં કયા દેશના નવા પ્રધાનમંત્રી બન્યા છે? તો જવાબ થશે મિત્રો, ત્રિનિદાદ અને ટોબેગોના નવા પ્રધાનમંત્રી કમલા પ્રસાદ બિસેસર બન્યા છે. ત્રિનિદાદ અને ટોબેગોની રાજધાની કઈ છે? તો પોર્ટ ઓફ સ્પેન છે. રાષ્ટ્રપતિ ક્રિસ્ટીન કંગાલુ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ભારતે છવ્વીસ રાફેલ મરીન ફાઇટર જેટ વિમાન ખરીદવા માટે કયા દેશ સાથે સમજૂતી કરી છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો. અમેરિકા, રશિયા, ફ્રાન્સ અને Japan. Very very most important question મિત્રો, ભારતે છવ્વીસ રાફેલ મરીન ફાઇટર જેટ વિમાન ખરીદવા માટે કયા દેશ સાથે સમજૂતી કરી છે તાજેતરમાં? તો જવાબ થશે મિત્રો, ઓપ્શન નંબર સી, ફ્રાન્સ સાથે સમજૂતી કરી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં આંતરરાષ્ટ્રીય નૃત્ય દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, આંતરરાષ્ટ્રીય નૃત્ય દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો જવાબ થશે ઓગણત્રીસ એપ્રિલના રોજ આંતરરાષ્ટ્રીય નૃત્ય દિવસ મનાવવામાં આવ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતના કયા શહેરમાં ચંડોળા તળાવમાં સૌથી મોટું ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ગુજરાતના કરંટ અફેર્સને લગતો મહત્વપૂર્ણ પ્રશ્ન. ગુજરાતના કયા શહેરમાં ચંડોળા તળાવમાં સૌથી મોટું ડિમોલેશન કરવામાં આવ્યું છે, જે ગુજરાતનું સૌથી મોટું ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે? ગાંધીનગર, અમદાવાદ, જામનગર, વડોદરા. તો જવાબ થશે મિત્રો, અમદાવાદ શહેરમાં સૌથી મોટું ડિમોલેશન કરવામાં આવ્યું છે ગુજરાતનું. અમદાવાદ શહેરમાં મિત્રો, ચંડોળા તળાવ ક્ષેત્રમાં વિસ્તારમાં સૌથી મોટું ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે તાજેતરમાં.
ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ભારતીય રાષ્ટ્રીય અભિલેખાગારે ભારતના કયા મહાનુભાવના ખાનગી દસ્તાવેજોના સંગ્રહ કર્યો છે? C V Raman, doctor Abdul Kalam Azad, doctor Rajendra Prasad, general Bipin Rawat. Important પ્રશ્ન મિત્રો, ભારતીય રાષ્ટ્રીય અભિલેખાગારે ભારતના કયા મહાનુભાવના ખાનગી દસ્તાવેજોનો સંગ્રહ કર્યો છે? તો જવાબ થશે option number B, doctor Abdul Kalam આઝાદના ખાનગી દસ્તાવેજોનો સંગ્રહ કર્યો છે ભારતીય રાષ્ટ્રીય અભિલેખાગારે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં કયા દેશમાં લાપુ લાપુ ફિલિપિનો ફેસ્ટિવલ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, કેનેડા, ભારત, અમેરિકા, શ્રીલંકા. લાપુ લાપુ ફિલિપિનો ફેસ્ટિવલ બે હજાર પચીસનું આયોજન કયા દેશમાં કરવામાં આવ્યું છે? તો જવાબ થશે ઓપ્શન નંબર એ, કેનેડામાં આયોજન કરવામાં આવ્યું છે લાપુ લાપુ ફિલિપિનો ફેસ્ટિવલ બે હજાર પચીસનું. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં કયા દેશે અઠ્યાવીસ એપ્રિલને રાષ્ટ્રીય શોક દિવસ તરીકે મનાવવાની ઘોષણા કરી છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, યુગાન્ડા, પાકિસ્તાન, ઈરાન, યુક્રેન. મિત્રો, અઠ્યાવીસ એપ્રિલને રાષ્ટ્રીય શોક દિવસ તરીકે મનાવવાની ઘોષણા કરવામાં આવી છે કયા દેશ દ્વારા? તો જવાબ થશે ઓપ્શન નંબર સી, ઈરાન દ્વારા ઘોષણા કરવામાં આવી છે. અઠ્યાવીસ એપ્રિલને રાષ્ટ્રીય શોક દિવસ મનાવવામાં આવશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ભારતમાં ઇલેક્ટ્રોનિક્સ કમ્પોનેન્ટ મેન્યુફેક્ચરિંગ યોજના માટે દિશા નિર્દેશ પોર્ટલ કોણે લોન્ચ કર્યું છે? પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, અમિત શાહ, અશ્વિની વૈષ્ણવ, દ્રૌપદી મુર્મુ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ભારતમાં ઇલેક્ટ્રોનિક્સ કમ્પોનેન્ટ મેન્યુફેક્ચરિંગ યોજના માટે દિશા નિર્દેશને પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. કોના દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે? તો જવાબ થશે ઓપ્શન નંબર સી, કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ભારતીય વાયુસેનાના ઉપપ્રમુખ તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, મનોજ કુમાર કટિયાર, નર્મદેશ્વર તિવારી, આશુતોષ દીક્ષિત, અજય શેઠ. ભારતીય વાયુસેનાના નવા ઉપપ્રમુખ તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો જવાબ થશે મિત્રો, નર્મદેશ્વર તિવારીને નિયુક્ત કરવામાં આવ્યા છે ભારતીય વાયુસેનાના ઉપપ્રમુખ. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં નવી દિલ્હી સરકાર દ્વારા વરિષ્ઠ નાગરિકો માટે કેટલા રૂપિયા સુધી નિઃશુલ્ક સ્વાસ્થ્ય વીમો શરૂ કર્યો છે?
ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, નવી દિલ્હી સરકાર દ્વારા વરિષ્ઠ નાગરિકો માટે નિઃશુલ્ક સ્વાસ્થ્ય વીમો શરૂ કરવામાં આવ્યો છે, કેટલા રૂપિયા સુધી? તો જવાબ થશે ઓપ્શન નંબર બી, દસ લાખ સુધીનો નિઃશુલ્ક સ્વાસ્થ્ય વીમો શરૂ કર્યો છે દિલ્હી સરકારે વરિષ્ઠ નાગરિકો માટે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં માર્ક કાર્ની કયા દેશના નવા પ્રધાનમંત્રી બન્યા છે? Tanzania, Ukraine, Canada, Germany. જવાબ થશે મિત્રો ઓપ્શન નંબર સી, કેનેડાના નવા પ્રધાનમંત્રી બન્યા છે માર્ક કાર્ની. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ગોલ્ડમેન પર્યાવરણ પુરસ્કાર બે હજાર પચીસથી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? સોનિયા દર્બી, બટમુક લુવનસદન, કાર્લોસ મેલો, ઉપરોક્ત તમામ. ગોલ્ડમેન પર્યાવરણ પુરસ્કાર બે હજાર પચીસથી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? તો જવાબ થશે ઓપ્શન નંબર ડી, ઉપરોક્ત તમામને સન્માનિત કરવામાં આવ્યા છે ગોલ્ડમેન પર્યાવરણ પુરસ્કાર બે હજાર પચીસથી. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ભારતના કયા રાજ્યમાં આફ્રિકન સ્વાઇન ફીવરનો પ્રકોપ જોવા મળ્યો છે? ગુજરાત, અરુણાચલ પ્રદેશ, મિઝોરમ, ત્રિપુરા. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, કયા રાજ્યમાં આફ્રિકન સ્વાઇન ફીવરનો પ્રકોપ જોવા મળ્યો છે? તો જવાબ થશે ઓપ્શન નંબર સી, મિઝોરમ રાજ્યમાં જોવા મળ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં પ્રથમ નાગરિક અલંકરણ પુરસ્કાર બે હજાર પચીસમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કેટલા મહાનુભાવોને પદ્મ પુરસ્કાર પ્રદાન કર્યો છે? Very very most important question મિત્રો, પ્રથમ નાગરિક અલંકરણ પુરસ્કાર બે હજાર પચીસમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કેટલા મહાનુભાવોને પદ્મ પુરસ્કાર પ્રદાન કર્યો છે? તો જવાબ થશે મિત્રો ઓપ્શન નંબર સી, એકોતેર મહાનુભાવોને પદ્મ પુરસ્કાર પ્રદાન કર્યો છે, જેમાં મિત્રો ચાર પદ્મ વિભૂષણ પુરસ્કાર પ્રદાન કર્યા છે, દસ પદ્મભૂષણ પુરસ્કાર અને સત્તાવન પદ્મશ્રી પુરસ્કાર પ્રદાન કર્યા છે. પ્રથમ ચરણમાં મિત્રો એકોતેર પુરસ્કાર પ્રદાન કરવામાં આવ્યા છે.
ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્ય કે કેન્દ્રશાસિત પ્રદેશમાં વય વંદના યોજનાની શરૂઆત કરવામાં આવી છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, કયા રાજ્ય કે કેન્દ્રશાસિત પ્રદેશમાં વયવંદના યોજનાની શરૂઆત કરવામાં આવી છે તાજેતરમાં? ગુજરાત, નવી દિલ્હી, ઉત્તર પ્રદેશ, ચંદીગઢ. જવાબ થશે ઓપ્શન નંબર બી, નવી દિલ્હીમાં વયવંદના યોજનાની શરૂઆત કરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યની સરકારે પીએમ મિત્ર ટેક્સટાઇલ પાર્કને મંજૂરી આપી છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, કયા રાજ્યની સરકારે પીએમ મિત્ર ટેક્સટાઇલ પાર્કને મંજૂરી આપી છે? તો જવાબ થશે મિત્રો ઓપ્શન નંબર બી, મધ્યપ્રદેશ રાજ્ય સરકારે મંજૂરી આપી છે. મિત્રો, મધ્યપ્રદેશના ધાર જિલ્લાના બદનાવર ગામમાં એકવીસો કરોડના ખર્ચે નિર્માણ કરવામાં આવશે ટેક્સટાઇલ પાર્કનું. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મિત્રો, પીએમ મિત્ર યોજનાની શરૂઆત ક્યારે થઈ હતી? તો વર્ષ બે હજાર એકવીસમાં કરવામાં આવી હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં international tennis tournament I T F M પચીસનો પ્રારંભ કયા શહેરમાં થયો છે? દિલ્હી, અમદાવાદ, ભોપાલ, ચેન્નઈ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, international tennis tournament I T F M પચીસનો પ્રારંભ કયા શહેરમાં થયો છે? તો જવાબ થશે ઓપ્શન નંબર બી, અમદાવાદ શહેરમાં પ્રારંભ થયો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ભારતીય યુદ્ધ જહાજ આઈએનએસ સુનિયાને હિન્દ મહાસાગર જહાજ સાગર મિશન અંતર્ગત કયા દેશની મુલાકાત લીધી છે? સિંગાપુર, સેશેલ્સ, મોઝામ્બિક, મેડાગાસ્કર. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ભારતીય યુદ્ધ જહાજ આઈએનએસ સુનિયાને હિન્દ મહાસાગર જહાજ સાગર મિશન અંતર્ગત કયા દેશની મુલાકાત લીધી છે? તો જવાબ થશે ઓપ્શન નંબર સી, મોઝામ્બિક દેશની મુલાકાત લીધી છે આઈએનએસ સુનિયાને. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં આઈપીએલના ઇતિહાસમાં સૌથી વધુ ઝડપી શતક લગાવનાર ભારતીય ખેલાડી કોણ બન્યો છે? વૈભવ સૂર્યવંશી, વિરાટ કોહલી, કાર્તિક આર્યન, ઉપરોક્ત તમામ.
તો ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, જવાબ થશે ઓપ્શન નંબર એ, વૈભવ સૂર્યવંશી તાજેતરમાં આઈપીએલના ઇતિહાસ ઇતિહાસમાં સૌથી વધુ ઝડપી શતક લગાવનાર ભારતીય ખેલાડી બન્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં એર ઇન્ડિયા એક્સપ્રેસના નવા ચેરમેન કોણ બન્યા છે? નિકુંજ અગ્રવાલ, કેમ્પબેલ વિલ્સન, પંકજ અગ્રવાલ, અજય કુમાર. એર ઇન્ડિયા એક્સપ્રેસના નવા ચેરમેન કોણ બન્યા છે? તો જવાબ થશે ઓપ્શન નંબર એ, નિકુંજ અગ્રવાલ તાજેતરમાં એર ઇન્ડિયા એક્સપ્રેસના નવા ચેરમેન બન્યા છે. તો આ હતા મિત્રો, પહેલી મે બે હજાર પચીસના કરંટ અફેર્સને લગતા તમામ મહત્વપૂર્ણ પ્રશ્નો, જે આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે અત્યંત ઉપયોગી સાબિત થશે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.